માણસા નગરપાલિકા પાસે ઉત્તરાયણ પર્વ પહેલા સેફટી ગાર્ડ લગાવાયા. ગુરુવારે માણસા નગરપાલિકા પાસે સેવા પરમો ધર્મ અંતર્ગત ટુ વ્હીલર ચાલકોની સલામતી માટે નિઃશુલ્ક સેફટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. મહાકાલ સેના અધ્યક્ષ અને ભાજપ યુવા નેતા કિરપાલસિંહ ચાવડાના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ટુ વ્હીલર ચાલકે સેફટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા. ઉત્તરાયણ પર્વ નજીક આવતા સાવચેતી ખૂબ જ જરૂરી હોય છે. ઘણી જગ્યાએ પતંગની દોરીથી વાહન ચાલકોના ગળા કપાઈ જવાની ઘટનાઓ બનતી હોય છે. જે કાર્યક્રમમાં ધારાસભ્ય જે એસ પટેલ, દૂધ સાગર ડેરીના વાઇસ ચેરમેન યોગેશભાઈ પટેલ, શહેર પ્રમુખ શશીભાઈ પટેલ, પીઆઈ પીજે ચુડાસમા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ગુરેન્દ્રસિંહ કે રાઠોડ, જીતુભા વિહોલ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.